માનસી, મહત્વપૂર્ણ સમાચારની સાથે કરીશું શરૂઆત. જે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે, અમદાવાદ શહેરના વહીવટદારોનો વિવાદ હવે વધુ વકર્યો છે. મહત્વની વાત એ છે કે આ વહીવટદારોનો વિવાદ છે કે જે વધુ વકર્યો છે. 13 વહીવટદારોની બદલી બાદ કાર્યવાહી થશે. મહત્વના સમાચાર છે. વહીવટદારનો આ વિવાદ, જેમાં 13 વહીવટદારોની સંપત્તિની તપાસ પણ હાથ ધરવામાં આવશે. વધુ તપાસ હાથ ધરાવવાની છે. ગુજરાત પોલીસના ઇતિહાસમાં પહેલી વખત આ પ્રકારની બાબત સામે આવી છે કે જેની અંદર વહીવટદારની તપાસ હાથ ધરાશે. રાજ્ય પોલીસ વડાએ સ્ટેટ મોનિટરિંગ સેલને આ હુકમ આપ્યો છે અને કહેવામાં આવ્યું છે કે આજે 13 વહીવટદારો છે તેને લઈને તપાસ હાથ ધરવામાં આવે. વધુ માહિતી માટે સંવાદદાતા વિરેન્દ્ર ભાટી જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, આજે તપાસ વહીવટદારો પર કરવામાં આવશે, વિગતો શું તેને લઈને?
માનસી કે થોડાક સમય પહેલા જ રાજ્યના પોલીસ વડા દ્વારા જે 13 પોલીસ કર્મચારીઓ હતા તેમની અમદાવાદ શહેરમાંથી જિલ્લા બહાર એટલે કે અલગ અલગ જિલ્લાઓમાં બદલી કરવામાં આવી હતી. આ તમામે તમામ જે 13 પોલીસ કર્મચારીઓની બદલી કરવામાં આવી છે, તમામે તમામ 13 પોલીસ કર્મચારીઓ અલગ અલગ પોલીસ સ્ટેશનની અંદર વહીવટની ભૂમિકામાં હતા. આ વહીવટની દારની જે વાત સામે આવી રહી છે તેની અંદર પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર વહીવટદાર નામનો કોઈ શબ્દ જ નથી, પરંતુ જે પીઆઈ કક્ષાના અધિકારીઓ હોય કે ઉચ્ચ અધિકારીઓ હોય તેમના દ્વારા આ પોલીસ કર્મીઓને તેમના પોતાના ખાનગી કામો તેમજ બેનામી ધંધા જે વિસ્તારની અંદર પોતાના વિસ્તારમાં ચલાવવામાં આવતા હોય છે તેની પરમિશનથી લઈને પૈસાની લેતી દેતી માટે આ તમામ પોલીસ કર્મીઓને રાખવામાં આવતા હોય છે. ત્યારબાદ અમદાવાદ શહેરની અંદર જે ગુનાખોરીનું પ્રમાણ વધ્યું, અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો, ત્યારબાદ આ જે ઉચ્ચ અધિકારીઓ હતા તેમના ધ્યાને આવતા તમામે તમામ જે પોલીસ કર્મીઓ હતા તેમનો રિપોર્ટ રાજ્ય પોલીસ વડા એટલે કે ગાંધીનગર ડીજી ઓફિસની અંદર કરવામાં આવ્યો હતો અને રાજ્યના પોલીસ વડા જે વિકાસ સહાય છે તેમના દ્વારા 13 જેટલા પોલીસ કર્મચારીઓની રાજ્ય જિલ્લા બહાર બદલી કરી દેવામાં આવી હતી. વિગતવાર બીજી બાજુ જો વાત કરવામાં આવે માનસી, આ તો આ જે 13 જેટલા વહીવટદારોની બદલી કરવામાં આવી છે જે તે જિલ્લામાં તે તમામ જિલ્લાના એસપીઓને સૂચના આપી દેવામાં આવી છે કે આ તમામ જે પોલીસ કર્મચારીઓ છે તેમની સંપત્તિનો ડેટા તેમની પાસે મંગાવવામાં આવે ને તમામ ડેટા સ્ટેટ મોનિટરિંગ સેલને સોંપવામાં આવે. એટલે કે આ જે તપાસ છે તે સ્ટેટ મોનિટરિંગ સેલના વડા નિર્લિપ્ત રાયને સોંપવામાં આવી છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો આ તમામ જે પોલીસ કર્મીઓ છે તેમના પરિવારની મિલકત, બેંક બેલેન્સ, વાહનો, લોકર સહિતની તપાસ તેમજ તેમના જો પોલીસ કર્મીઓ દ્વારા તેમના સાસુ સસરા હોય, માતા પિતા હોય, ભાઈ હોય, જેના નામે તમામ મિલકતો હોય તે તમામ ડેટા મંગાવવામાં આવ્યો છે. તેની સાથે સાથે તે પણ વાત સામે આવી રહી છે કે આ વિવાદ છે તે શા માટે વકર્યો, કારણ કે 13 જેટલા પોલીસ કર્મીઓની બદલી કરવામાં આવી છે. 13 પોલીસ કર્મીઓમાંથી 3 જેટલા પોલીસ કર્મીઓ કોર્ટની સમક્ષ ગયા હતા. એટલે કે જે ડિસિપ્લિન ફોર્સ કહેવાતી હોય છે અમદાવાદ રાજ્યની પોલીસ, તે ડિસિપ્લિન ફોર્સની અંદર તેમના દ્વારા ડિસિપ્લિન તોડવામાં આવ્યું હોય તેવું પણ લાગી રહ્યું છે. હાલ તો પોલીસ બેડાની અંદર ખૂબ જ મહત્વની સમાચાર કહી શકાય, ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે રાજ્યમાં પહેલી વખત આ પ્રકારનો બનાવ સામે આવી રહ્યો છે કે જે આ પોલીસ કર્મીઓ છે તેમની તપાસ, તેમની મિલકત, સમગ્ર વિગતને ટાંચમાં લેવામાં આવે તો નવાઈની વાત નથી.
બિલકુલ વિરેન્દ્ર, આપ જોડાઈને સમગ્ર વિગત જણાવી તે બદલ આપનો આભાર.